તો આજે આપણે વાસ્તવિક સંખ્યાઓમાં દાખલા નંબર 4 એમાં છે, તમને ગુસા આપેલો છે. ગુસા 306 અને 657 કેટલો છે? 9 હોય તો આ જ સંખ્યાનો લસા શોધો. આના માટે આપણે એક સૂત્ર ભણી ગયા, તમને યાદ હશે તો ફટાફટ આપણે યાદ કરી લઈએ કે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. આવું સૂત્ર આવતું હતું, બંને પૂર્ણાંકોનો ગુણાકાર. આ સૂત્ર આપણે આગળ દાખલામાં જોઈ ગયા છીએ, તો એ જ પ્રમાણે આપણે ગણી લઈએ. અહીં તમને ગુસા આપેલો છે, કેટલો છે? 9. તો ગુસાની જગ્યાએ કેટલા મૂકી દઈશું? 9 ગુણ્યા લસા. લસા આપણે શોધવો છે, તો લસા અને બંને પૂર્ણાંકોનો ગુણાકાર. પૂર્ણાંક કેટલા છે? 306 અને 657. 306 ગુણ્યા 657, બંનેનો શું કરવાનો? ગુણાકાર. આ બંનેનો ગુણાકાર લખવાનો. અહીં ગુસા કે લસા જે આપ્યું એ લખી દેવાનું. એટલે આપણે લસા શોધવો હશે તો લસા 306 ગુણ્યા 657 ભાગ્યા આ 9 ગુણેલું કઈ જાય? છેદમાં. આવું બધું સાદુરૂપમાં થોડી ધ્યાન રાખવું પડે કે ગુણેલી વસ્તુ છેદમાં જાય. અહીં જુઓ, આ 9 છે, આ 6 અને 3 9, બંને 3ની ચાવી લાગુ પડે, એટલે કે 9 એ પણ ભાગ ચાલે. 9 તરી 27, કેટલા વધ્યા? 3, બાજુમાં આવ્યા 6, 9 ચોક 36, 34 આવ્યા. તો 34 ગુણ્યા 657, તો કરી દઈએ આપણે. 34નો ગુણાકાર કોની સાથે કરવાનો? 657. તો 0, બે સંખ્યાઓ એટલે 0, 3 7 21 1 વધી 2, 3 5 15, 15 ને 2 17 વધી 1, 3 6 18 ને 1 19. આ જ પ્રમાણે 4 7 ચોક 28 8 વધી 2, 5 ચોક 20, 20 ને 2 22 2 વધી 2, 6 ચોક 24, 24 ને 2 26. ચલો 8 2 ને 1 3, 6 6 12 ને 1 13 3 વધી 1 10, 10 ને 2 12, 12 2 વધી 1 2. આપણો જવાબ શું આવ્યો? 22 33 38. આ શું થયું? લસા. કોનો? આ બે સંખ્યાઓનો, 306 અને 657. આનો લસા કેટલો થાય? આટલો થાય. આ પ્રમાણે આપણે દાખલો જોઈ શકીએ, ગણી શકીએ. જો સૂત્ર યાદ હોય તો સરળતાથી ગણી શકીએ છીએ.
અહીં આગળ આપણને દાખલા નંબર 5 આપેલો છે. એમાં કીધું છે કે કોઈ પ્રાકૃતિક સંખ્યા એન માટે 6ની એનનો અંતિમ અંક શૂન્ય થાય, એટલે કે કોઈ પણ સંખ્યાનો અંતિમ અંક શૂન્ય થવા માટે એ સંખ્યા 10 વડે વિભાજ્ય હોવી જોઈએ, 10ના વડે ગુણેલી હોવી જોઈએ. જો કોઈ સંખ્યાનો અંતિમ અંક શૂન્ય હોય તો તે સંખ્યા 2 અને 5 વડે વિભાજ્ય હોય. એટલે 10ને શું લખાય? 2 પંચ 10. આ જ પ્રમાણે આપણે અહીંયા આપેલી છે 6ની એન ઘાત. 6ની કોઈ પણ ઘાત કરશો તો શું મળશે એ જોઈએ. 6ની એન ઘાત, 6ના અવયવ શું પડે? 2 તરી 6. આ જ પ્રમાણે આપણે જોઈએ કે 2 અને 3 છે, જો વિભાજ્ય એક અંતિમ અંક 0 લાવવા માટે 2 અને 5 જોઈએ, પણ અહીં કેટલા છે? 2 અને 3. એટલે આ સંખ્યા વિભાજ્ય થશે નહીં, એટલે કે અંતિમ અંક 0 મળશે નહીં. આપણે અહીં જોઈએ છે કે 6ની એન એ 2 અને 3 વડે વિભાજ્ય છે અને 5 વડે વિભાજ્ય નથી, એટલે કોઈ પ્રાકૃતિક સંખ્યા એન માટે 6નો અંતિમ અંક 0 થશે નહીં. ના હોય તો ઉદાહરણ આપણે જોઈ લઈએ. 6ની એન ઘાત, એટલે એનની જગ્યાએ આપણે પ્રાકૃતિક સંખ્યા લઈ શકીએ. 6ની 1 ઘાત, 6ની 2 ઘાત, 6ની 3. તો 6ની 1 ઘાત કેટલી થાય? 6. 6નો વર્ગ 36, 6નો ઘન 216. તો દરેકમાં અંતિમ અંક શું મળે છે આપણને? 6 મળે છે, 0 મળતો નથી. આ જ પ્રમાણે આપણે દાખલા આગળ જોતા જઈએ છીએ.